સુરેન્દ્રનગર જિલ્લાના રાજપર ગામે આવેલ નર્મદા કેનાલ પરનો પુલ સાવ જર્જરિત હાલતમાં છે. આ પુલ પર જે કાટમાળ પથરાયેલ છે જે રીતસર દેખાઈ આવે છે. આ પુલમાં ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો શું સુરેન્દ્રનગર શહેરના રોડ રસ્તા તો ઠીક છે, પરંતુ આ પુલની બિસ્માર હાલત કોઈને નહીં દેખાતી હોય કે પછી મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે? આ કામ માર્ગ મકાન વિભાગની હોય કે પછી નગરપાલિકાની, પરંતુ નીચે મોટી કેનાલ છે. અહીંથી વાહન ચાલકો અને રાહદારીઓની અવરજવર ખૂબ જ રહેતી હોય છે, તો તાત્કાલિક ધોરણે પુલની નોંધ લેવામાં આવે તેવું લોકો કહી રહ્યા છે. Good 24 news channel, reporter Amit Shah, Surendranagar.